શનિવારે સાંજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના 3 કિલોમીટરના રોડ શોમાં શહેરીજનો ઉમટી પડ્યા હતા. પંચમહાલ ખાતે જાહેર સભા સંબોધ્યા બાદ VADODARA આવી પહોંચેલા અમિત શાહે પ્રતાપનગર રોડ રણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે સાંજે 7 કલાકે પહોંચ્યા હતા. ખુલ્લી ગાડીમાં અમિત શાહની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત હતા. જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાથે રોડ શોની અગવાઈ કરતા સૌથી આગળ ચાલતા હતા. રોડ શોનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. ઠેક ઠેકાણે સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે સ્ટેજ પરથી પુષ્પવર્ષા કરીને ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. નાની શાક માર્કેટ, માંડવી, ન્યાય મંદિર, સુસાગર, ભગતસિંહ ચોક, કાછિયાપોળ થઈને ખંડેરાવ માર્કેટ ખાતે રાત્રે 8:10 રોડ શોની પૂર્ણાહુતિ કરાઈ હતી. પરંતુ તે પૂર્વે અમિત શાહે જાહેર જનતાને સંબોધિત કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.